નમસ્કાર મિત્રો, આજની બ્રેકિંગ ન્યૂઝમાં તમારું ફરીથી સ્વાગત છે. જી હા મિત્રો, તો આજની બ્રેકિંગ ન્યૂઝમાં વાત કરીએ તો હિન્દી સિનેમાના દિગ્ગજ અભિનેતા અનુપમ ખેરે ગુરુવારે સોશિયલ મીડિયા પર ભારતીય સેના માટે પોતાનો સપોર્ટ જાહેર કરીને એક પોસ્ટ શેર કરી હતી, જે હવે ઝડપથી વાયરલ થઈ રહી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો અનુપમ ખેરે જણાવ્યું કે પાકિસ્તાન તરફથી જમ્મુમાં ડ્રોન અને મિસાઇલ હુમલો કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, જેના પછી તેને પોતાના કઝિન સાથે વાતચીત કરી હતી. આ વાતચીત દરમિયાન તેના કઝિને જે અનુભવ શેર કર્યો તેના વિશે જાણીને દરેક ભારતીયને ગૌરવ થાય તેવું છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સોશિયલ મીડિયા હેન્ડલ પર તેને આ વાતચીત શેર કરીને દેશના સૈનિકોને સિક્યુરિટી સિસ્ટમ પર વિશ્વાસ વ્યક્ત કર્યો છે. અનુપમ ખેરે જણાવ્યું હતું કે તેનો કઝિન જમ્મુમાં રહે છે. પાકિસ્તાન તરફથી કરવામાં આવેલા હવાઈ હુમલામાં જમ્મુ સિવિલ એરપોર્ટ સાંબા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અરણ્ય અને અન્ય સૈન્ય ઠેકાણાઓને નિશાન બનાવવામાં આવ્યા. ગુરુવારે સાંજે થયેલા હુમલાથી થોડીવાર માટે તણાવ ફેલાયો હતો, પરંતુ પછી ભારતીય સેના મોરચો સાંભળી લીધો. ભારત પાસે આધુનિક એસ ચારસો ડિફેન્સ સિસ્ટમ છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ સિસ્ટમ એ બધી જ મિસાઇલ અને ડ્રોનમાં હવામાં જ રોકી લીધા હતા, જેથી કોઈ જ મોટું નુકસાન થયું નહીં. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.